હાય મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં જ છું. તો આજે આપણે બનાવવાનું છે ખીચડી કઢી. તો આપણે ચાલો બનાવીએ આજે ખીચડી કઢી. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? ઘણા દિવસ પછી આપણે લઈને આવ્યા છીએ ખીચડી કઢી. તો આપણે હવે બનાવવાનું ચાલુ કરી દઈશું ખીચડી કઢી. તો ચાલો બનાવીએ સૌપ્રથમ આપણે ખીચડી. તો મિત્રો, આપણે ખીચડી બનાવવા માટે એક તપેલાની અંદર પાણી લઈ લીધું છે. પાણી આપણે લઈ લીધા બાદ આપણે એક અલગ બાઉલની અંદર આપણે તેની અંદર દાળ નાખીશું હજી થોડીક આપણે. ત્યારબાદ તેની અંદર આપણે ચોખા નાખી દઈશું. ચોખા આ રીતે આપણે માપીને નાખવાના છે. તો દાળ વધારે નાખશું આપણે મિત્રો. તો આપણે દાળને બધું મિક્સ કરી અને પછી તેને અંદર બાઉલની અંદર પાણી ભરી દઈશું. એટલે આપણે ચોખા અને ખીચડી જે મગની દાળ નાખી છે તેને મિક્સ કરી અને વ્યવસ્થિત તેને પાણી વડે ધોઈ નાખશું. જોઈએ, અમે આપણે પાણીથી વ્યવસ્થિત ધોવાનું છે. આવી રીતે પાણીથી વ્યવસ્થિત એક બાઉલમાં ભરી અને ધોઈને તેની અંદરથી પાણી આપણે ખાલી કરી બે ત્રણ પાણીએ ધોઈ નાખવાની છે. ધોઈ નાખી છે જે મિક્સ કરેલી હતી પાણીની. હવે તેને આપણે જે પાણી તપેલાની અંદર લીધું છે એની અંદર આપણે નાખી દઈશું. ત્યારબાદ એ આપણે ચોખાની દાળને વ્યવસ્થિત મિક્સ કરીને એક તપેલામાં જે પાણી ભર્યું તેમાં નાખી હવે એમાં આપણે હળદર નાખી દેવાની છે. હળદર નાખ્યા બાદ આપણે એમાં મીઠું નાખી દેવાનું છે 5-6 ચમચી. તો આવી રીતે આપણે મીઠું નાખી દેવાનું છે તેની અંદર અને બધું મિક્સ કરી અને ત્યાર પછી આપણે તેને ચૂલા ઉપર. હવે આપણે મીઠું બધું નાખીને મિક્સ કરી દીધું છે. હવે તેની અંદર આપણે તેલ નાખી દેવાનું છે. 4-5 પાવડા ખીચડી વધારે છે એટલે તેલ થોડુંક વધારે નાખીએ. ખીચડી આપણે છૂટી થાય છે અને સારી બને છે. તો આપણે જે પણ તપેલામાં પાણીને હળદરને મીઠું બધું ભેગું કર્યું છે તેની અંદર આપણે તેલ નાખી દીધું. જે હવે આપણે ખીચડી માટે બધું તૈયાર કર્યું છે તેને આપણે લઈ અને હવે જશું ચૂલા ઉપર તેને મૂકવા માટે. આપણે પહેલેથી જ ચૂલો સળગાવી દીધો છે. તો ચાલો રાખી દઈએ તપેલાને ચૂલા માથે, જેથી આપણે આજે બનાવશું ખીચડી ચૂલા માથે. તો હવે આપણે તૈયારી કરી દીધી છે ચાલુ કઢી માટેની. સૌપ્રથમ આપણે લસણ ફોલેલું તૈયાર છે અને આપણે કરી દીધું છે ખાંડવાનું ચાલુ. અને ત્યારબાદ આપણે મરચાંનું પણ કટિંગ ખાંડવાનું છે, તો તેને પણ આપણે ખાંડવાનું કરી દીધું ચાલુ. તો ચાલો કરીએ હવે કઢી માટેની. તો આપણે ચણાનો લોટ પણ હવે મિક્સ કરી દીધો છે. તો આપણે કઢી તો બનાવવાની છે ભાઈ ચૂલે. તો આપણે હવે દેશી ચૂલો તૈયાર કરવાનું કરી દીધું છે ચાલુ. જો આપણે ત્રણ પાણા ગોત્યા છે અને પાણા ગોતી અને ત્રણ દિશામાં અલગ અલગ પાણા રાખી અને તેની ઉપર આપણે બનાવશું ચૂલો. તો આપણે કઢી માટે બનાવવાનો છે ચૂલો. તો આપણે શરૂઆત કરી દીધી છે ચૂલો બનાવવાની. જો આવી રીતે આપણે દેશી ચૂલો બનાવ્યો છે. હવે આપણે લઈ આવશું લાકડા થોડાક.
તો લાકડા લાવી અને હવે આપણે એને કરી દઈશું સળગાવવાનું માટે ચાલુ. તો આપણે લાકડા ભાંગી નાના નાના ટુકડા કરી અને મૂકી દેવાના છે ચૂલાની અંદર. અને જો આપણે આવી રીતે ગોઠવી અને વ્યવસ્થિત ચૂલાની અંદર લાકડાને રાખી અને આપણે વેફરનો કાગળિયો લઈ લેવાનો સળગાવવા માટે, કારણ કે અત્યારે ઘાસલેટ કે કેરોસીન તો મળતું નથી, તો આપણે સળગાવવા માટે ઉપયોગ કરશું વેફરનો કાગળ. અને હવે જો આપણે ચૂલો સળગાવવાનું કરી દીધું છે ચાલુ, તો આપણે ચૂલો સળગાવશું વેફરના કાગળથી અને આપણે ત્યારબાદ ચૂલો સળગાવી અને એની ઉપર બનાવશું આપણે કઢી. તો જુઓ, આવી રીતે વેફરનું કાગળ આપણે સળગાવી અને રાખી દેવાનો છે ચૂલા ઉપર, જેથી આપણો ચૂલો સળગી જશે. થોડાક વરસાદ જેવું વાતાવરણ છે, થોડાક લાકડા ભીના છે એટલે ભેજ છે, એટલે થોડુંક સળગવામાં થોડુંક મુશ્કેલી થાય, પણ આપણે તો એ ચૂલો તો સળગાવવાનો થાય જ છે. એટલે આપણે બે કાગળ રાખી અને હવે આપણે સળગાવ્યો છે ચૂલો. તો હવે મિત્રો, આપણો ચૂલો સળગીનો થઈ ગયો છે તૈયાર અને આપણે બનાવશું એની માથે કઢી, દેશી ચૂલાની કઢી. તો હવે આપણે ચૂલો સળગીને તૈયાર થઈ ગયો છે અને હવે આપણે વારો આવી ગયો છે તપેલાને ધૂળ ચોપડવાનો, કારણ કે તપેલું કાળું ન થાય ને, એ તમને ખબર હોય નહીં, આપણે કહેવું પડે. તો જો આપણે તપેલાને ધૂળ ચોપડવાનું આવી રીતે ચાલુ કરી દીધું છે. ખાડામાં પાણી નાખ્યું અને બનાવ્યો ગારો અને માથે ધૂળ ચોપડી દઈશું તપેલામાંથી, જેથી આપણે ધોવામાં સરળતા રહે. આને આપણે કટેવાળો કહેવાય, ધૂળ ચોપડ્યું કહેવાય. જો તમે પણ પ્રોગ્રામ કરતા હશો તો આવી રીતે બધા ટ્રાય કરતા હશે કે ભાઈ, તપેલાને ધૂળ ચોપડી દેવી તો આપણે વાંધો ઓછો આવે. જો આપણે વ્યવસ્થિત આવી રીતે તપેલાને ધૂળ ચોપડી દીધી છે અને હવે આપણે એને છે ને, જુઓ, દેખાય છે ને કમ્પ્લીટ વ્યવસ્થિત ધૂળ ચોપડેલી. તો આપણે હવે એને આપણે ધૂળ ચોપડાઈ ગઈ છે અને રાખી દઈશું આપણે એને ચૂલા માથે તપેલાને. તો આપણે જો રાખી દીધું છે હવે તપેલાને ચૂલા માથે. તો આપણે સૌ પ્રથમ કઢી બનાવવા માટે નાખી દઈશું તપેલાની અંદર તેલ અને આપણે હવે ચાલુ કરી દીધું એ કઢી બનાવવાનું ને તેલ નાખી દીધું છે આપણે તપેલાની અંદર. આપણે કઢીને વઘારવા માટે લઈ લઈશું જીરું. જીરું લીધા પછી આપણે લઈ લઈશું તેમાં રાઈ. તો રાઈ લઈ લેવાની. આપણે બધા મસાલા લઈ લીધા છે. લઈ લીધી છે હળદર. પછી ત્યાર પછી આપણે જો આમાં મરચું છે, લસણ છે આપણે ખાંડેલું, પછી આપણે લીલું મરચું છે એને ખાંડી નાખ્યું છે આપણે. પછી કઢી પત્તા છે, મીઠા લીમડાના પાંદડા અને આપણે જે ચણાનો લોટ પલાળેલો છે તે આપણે તૈયાર કરી દીધું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે અને એની અંદર આપણે નાખી દીધી છે રાઈ.
તો આપણે તેલની અંદર રાઈ નાખી દીધી છે. હવે રાઈ ફૂટે એટલે આપણે તરત એની અંદર આપણે જીરું નાખી દેવાનું છે વઘારની અંદર. તો હવે આપણે રાઈ ફૂટે છે, હવે આપણે તેમાં નાખ્યું જીરું. આખું જીરું નાખવાનું છે. તો આખું જીરું ફૂટી જાય પછી તેની અંદર આપણે નાખી દેવાનું છે કઢી પત્તા, એટલે આપણે કે મીઠો લીમડો. ત્યારબાદ આપણે ખાંડેલું લસણ નાખી દઈશું તેની અંદર. ત્યારબાદ આપણે લીલા મરચાં નાખી દઈશું. હવે તેને આપણે વ્યવસ્થિત આવી રીતે હલાવવાનું છે અને જ્યાં સુધી આપણે જે લસણ નાખ્યું છે, મરચાં અને લસણ વ્યવસ્થિત તેલની અંદર ફ્રાય ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને તેલની અંદર વ્યવસ્થિત ફ્રાય થવા દેવાનું છે. હવે આપણે વ્યવસ્થિત લસણ ફ્રાય થઈ ગયું છે. હવે એની અંદર આપણે નાખી દેવાની છે હળદર. તો આપણે હળદર નાખી દીધી છે. હળદર નાખી અને આપણે એને વ્યવસ્થિત હલાવીને હવે એની અંદર આપણે નાખી દીધું છાશ. તો આપણે છાશ નાખીને ત્યારબાદ એને હલાવતું રહેવાનું છે, જેથી આપણે જે કઢી બનાવી છે એ ફાટી ન જાય. એટલે આપણે તેને વ્યવસ્થિત હલાવતું રહેવાનું. અને ત્યારબાદ આપણે જે ચણાનો લોટ પલાળેલો હતો તેને નાખી દીધો. ત્યારબાદ આપણે વધારે છાશ નાખશું. છાશ થોડીક ખાટી હોય એટલે કઢી મસ્ત બને છે, એના માટે આપણે થોડીક ખાટી છાશ પણ રાખી છે. તો આપણે નાખી દીધી પાછી તેની અંદર ખાટી છાશ. વ્યવસ્થિત મસ્ત મજા આવશે કઢીની. બનાવી છે આપણે આ તો કઢી ચૂલા ઉપર. ચૂલાની કઢી પીવાની કંઈક અલગ જ મજા આવે છે. જો કઢી બનાવવાનું ચાલુ છે આપણે, અને એને આવી રીતે હલાવવાનું તો ચાલુ જ રાખવાનું છે, નહીંતર કઢી જાય ફાટી. એટલે જુઓ, ત્યારબાદ થોડુંક આપણે પાણી નાખી દીધું, કારણ કે માણસો વધારે છે એટલે આપણે કઢી વધારે બનાવવી પડશે, કારણ કે ખાલી ખીચડી કઢીને બાજરાના રોટલા જ છે. જુઓ, બની જબરજસ્ત કઢી. હવે આપણે એની અંદર થોડીક હળદર ઘટે એટલે પાછી થોડીક હળદર નાખી દેવી. પછી આપણે એની અંદર થોડુંક લાલ મરચું નાખી, થોડુંક મીઠું નાખ્યું. અને હવે આપણે થોડુંક એમાં છે ને મીઠું તો નાખવાનું જ છે, જરૂરિયાત પ્રમાણે તમારે પણ નાખવાનું મીઠું. અને હવે આપણે એમાં નાખી દઈશું લાલ મરચું. તો આપણે ખાંડેલું નાખ્યું છે મરચું, છતાંય આપણે લાલ મરચું થોડું નાખવાનું છે. હવે એની અંદર આપણે પાછી થોડીક ખાંડ નાખી દેવાની છે, એટલે થોડીક એને આપણે કઢી ગળસટી થાય એટલે થોડીક વધારે મજા આવે. એટલે આપણે એમાં નાખી દીધી થોડીક ખાંડ. અને હવે આપણે એને છે ને વ્યવસ્થિત હલાવતું રહેવાનું છે. નીચે બાળ થોડીક વ્યવસ્થિત કરી અને ઉકાળો લેવરાવવાનો છે. હવે જોવે છે કઢીમાં શું વાંધો છે, વાંધો તો કાંઈ નથી, ને એમાં હલાવતું રહેવાનું છે એટલે કઢી બની જાય આપણે વ્યવસ્થિત. જો આપણે કઢી મસ્ત બની છે. આને ખાલી આપણે કઢી વઘારીએ અને પછી એને થોડુંક હલાવવા રાખવાનું, વળી પાછી ફાટી જાય.
જો ભાઈ આવી ગયા છે કઢી હલાવવા માટે રાજસ્થાન.
બંકાજી, હામું જો.
જો બનાવે છે કઢી અને હલાવે છે વ્યવસ્થિત, જેથી આપણે હે ને ભાઈ તો શરમાણા લે, જો શરમાય હો પાછા. ધીમે ધીમે હાય કહી દીધું. હવે ભાઈને કીધું ભાઈ શરમાવાની જરૂર નથી. ભાઈ કઢી મને હલાવે વ્યવસ્થિત. જો મસ્ત કઢી આપણે બની ગઈ છે અને ભાઈ હલાવવાની ફૂલ ચાલુ કરી દીધી છે, કારણ કે નહીં હલાવી તો કઢી ફાટી જાય, એટલે આપણે કઢી તો હે ને હલાવવાની જ છે વ્યવસ્થિત. ભાઈને દીદી કઢી હલાવવાના, આપણે આવી ગયા છે ખીચડી જોવા માટે. ખીચડીને પણ આપણે ચૂલે જ મૂકીએ. જો ખીચડી હવે છે બનવાની ફૂલ તૈયારી. આજે બધું જમવાનું બનાવ્યું છે ચૂલા ઉપર, ખાલી બાજરાના રોટલા છે. હા, મને લાગે છે કઢી તૈયાર થઈ ગઈ. આપણે રકાબી લઈને આવી ગયા ભાઈ પાસે કે ભાઈ કઢી દે ને, એ ભાઈ કઢી દે ને શાખવા. આપણે તો રકાબી લઈને કઢી શાખવા માટે આવી ગયા. એ જુઓ કેવી મસ્ત જબરજસ્ત બની છે. અને હવે આપણે એને ઠારશું. જો પહેલાં જ ગરમ છે, ઉતાવળ રાખવાની નથી. બાકી કઢીનો સમજો સ્મેલ જબરજસ્ત આવે, જબરજસ્ત બની છે. ઓહો હો, મજા જ આવી ગઈ. વાહ ભાઈ વાહ, જબરજસ્ત. ભાઈને કહી દીધું ભાઈ જબરજસ્ત, ભાઈનું કામકાજ જ ઊંચું છે. આપણે કઢી બની એટલે આપણને ખાલી કઢી એને એમ જ પીવાની મજા એટલી આવે, એટલી જબરજસ્ત બની. અને આપણે ભાઈ યાર બાજીને એને બીજી વારે લેવાની થાય, ભાઈ થોડીક દે ને એમ કહીને. ભાઈ પહેલાં કે નથી દેવી, પછી માની ગયો વળી, ભાઈ લઈ લીધી થોડીક ને પછી ટ્રાય કરી. આ ફેર ગરમ ન લાગી, ધ્યાન રાખવાની હે. જોયું અમે કેવી કઢી, વાહ ભાઈ વાહ, મજા જ આવ્યા રાખે. આપણને કોરી કઢી પીવાની મજા આવ્યા રાખે. જુઓ તમે ખાલી, ઓહો, બાકી કઢી બની જબરજસ્ત હો. તમે પણ મિત્રો હે ને આવી રીતે અમે જે રીતે કઢી વઘારીને તમે પણ એકવાર ટ્રાય કરજો, કેવી મજા આવે છે. બાકી જબરજસ્ત હો, જબરજસ્ત કઢી બની છે. આપણે જે ટ્રાય કરી અને એવી મજા આવીને કે એની વાત જવા દો કઢી શાકવાની. હવે આપણે કઢી થઈ ગઈ તૈયાર અને હવે આપણે જમવાનું છે, એટલે આપણે કઢી ઉપાડી અને ઉપડી ગયા એ કઢી લઈને. બાકી જુઓ ધુમાડા નીકળે ને જબરજસ્ત કઢી બની જબરજસ્ત. ખાલી જે ધુમાડામાં જે એનો સ્મેલ આવે ને જબરજસ્ત. જુઓ આપણે કઢી લઈને આવી ગયા એ અને રાખી દીધી છે અને હવે આપણે બેહવાનું છે ખાવા માટે. તો જુઓ મિત્રો, આપણે તો હે ને ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે વ્યવસ્થિત મસ્ત. જુઓ આપણે કઢી પણ લઈને આવી ગયા, જુઓ જબરજસ્ત. તો આપણે ખાશું આજે ખીચડી અને કઢી. તો મિત્રો આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર. તમે પણ આવી રીતે મિત્રો જરૂરથી ટ્રાય કરજો ખીચડી કઢી બનાવવાની. મેં બનાવી છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ અચૂકથી કરજો. જો મિત્રો તમને પણ અમારો વિડીયો ગમ્યો હોય તો તમે પણ આવી રીતે પ્રોગ્રામ ખીચડી કઢીનો અચૂકથી કરજો.